હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની અંદર જે 12 તારીખે એકમ કસોટી લેવાની છે એ એકમ કસોટી આધારિત આપણે પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રશ્ન બેંક 4 છે એની અંદર કયા કયા પાઠ પૂછાવાના છે તો એની અંદર આપણે ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કુલ 4 પાઠ પૂછવાના છે. પાઠ છે 3, ધાતુઓ અને અધાતુઓ, નિયંત્રણ અને સંકલન, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, આનુવંશિક અને ઉદ્વિકાસ. તો વિદ્યાર્થી મિત્રો, કુલ આ 4 પાઠમાંથી આપણે એકમ કસોટી લેવાની છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને સૂચના આપી છે, જે સૂચના પ્રમાણે આપણે પ્રશ્નો લખવાના હોય છે. સૌથી પહેલાં છે સેક્શન એ. સેક્શન એ જે છે વિદ્યાર્થી મિત્રો એ 7 ગુણનું હશે. એની અંદર કયા કયા પ્રકારના પ્રશ્નો હશે એ જોવાના છે વિદ્યાર્થી મિત્રો. તો સૌથી પહેલાં આપણી પાસે છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. સૌથી પહેલાં આપણી પાસે પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, એક તત્વો ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલનબિંદુ ધરાવતું સંયોજન આપે છે. આ સંયોજન પાણીમાં દ્રાવ્ય છે. આ તત્વો ખાલી જગ્યા હોઈ શકે. તો શું હોઈ શકે વિદ્યાર્થી મિત્રો? ઊંચું ગલનબિંદુ ધરાવે છે તો આપણી પાસે જોવા જઈએ તો ગલનબિંદુ ઓછું હોય તો કંઈક તો કાર્બન તો નહીં આવે વિદ્યાર્થી મિત્રો, આયર્ન નહીં આવે, સિલિકોન કાં તો કેલ્શિયમ. તો વિદ્યાર્થી મિત્રો તમારે જણાવવાનું છે. તો સાચો ઓપ્શન આપણે જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો કેલ્શિયમ છે. બીજા નંબરનો પ્રશ્ન છે, મગજ ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો ભાઈ મગજ શાના માટે જવાબદાર છે? તો મગજ તો સૌથી પહેલાં આપણી પાસે વિચારવા માટે જવાબદાર છે. હૃદયની અંદર શું થાય છે, સ્પંદન થાય છે કે નથી થતું એના માટે પણ મગજ શું છે, જવાબદાર છે. ત્યારબાદ શરીરના સંતુલન જાળવવા માટે, શરીરના કાર્ય માટે, ઘણા બધા વસ્તુઓ માટે મગજ જવાબદાર છે. તો આપણી પાસે સાચો ઓપ્શન છે ઓપ્શન ડી, આપેલા તમામ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. તો આપણી પાસે વિદ્યાર્થી મિત્રો કુલ 4 ઓપ્શન છે, અમીબા, ઈસ્ટ, પ્લાઝ્મોડિયમ અને લેશમાનિયા. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો આવે છે આપણી એની અંદર આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ તો ચોથા નંબરનો પ્રશ્ન છે, મેગ્નેશિયમ હવામાં જગારા મારતી વાદળી જ્યોતથી સળગે છે. તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે અહીંયા મેગ્નેશિયમની પટ્ટી જગારા મારતી સફેદ જ્યોતથી સળગે છે. અહીંયા કયો જ્યોત છે? વાદળી જ્યોત છે. તો વિદ્યાર્થી મિત્રો આપેલું વિધાન કેવું છે? બિલકુલ. નંબરનો પ્રશ્ન છે આપણી પાસે, મેગ્નેશિયમ ક્લોરાઇડ 2 આયનીય બંધ હોય છે. ભાઈ મેગ્નેશિયમ ક્લોરાઇડની અંદર કેટલા આયનીય બંધ હોય છે? 2 આયનીય બંધ હોય છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે પ્રશ્ન આવે છે પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6ની અંદર આપણે કીધું છે વિદ્યાર્થી મિત્રો, લજામણી મિમોસા કુળની વનસ્પતિ છે.
તો આપેલું વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? સાચું છે. લજામણી એ મિમોસા કુળની વનસ્પતિ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે પ્રશ્ન નંબર કયો આવે છે? 7 આવે છે. પ્રશ્ન નંબર 7ની અંદર શું કીધું છે? ડીએનએ પ્રતિકૃતિનું સર્જન એ કોષીય પ્રજનનનો ભાગ છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો ખાલી જગ્યા અહીંયા વિદ્યાર્થી મિત્રો આપી છે. પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા ચમકદાર અધાતુ છે. તો કોણ છે ચમકદાર અધાતુ? તો કે આયોડિન એ ચમકદાર ધાતુ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 9 આવે છે આપણી પાસે. પ્રશ્ન નંબર 9ની અંદર શું કીધું છે કે ધાતુઓ તેમના સંયોજનોમાંથી મેળવવાની પદ્ધતિ ખાલી જગ્યા છે. તો ધાતુઓને તેમના સંયોજનોમાંથી મેળવવાની પદ્ધતિ એ રિડક્શન પદ્ધતિ છે. કઈ પદ્ધતિ છે? રિડક્શન પદ્ધતિ છે. 8મા નંબરનો પ્રશ્ન છે, સાયટોકાઇનિન વનસ્પતિમાં ખાલી જગ્યાને ઉત્તેજે છે. તો સાયટોકાઇનિન વનસ્પતિ જે છે એ કોષ વિભાજનને શું કરે છે વિદ્યાર્થી મિત્રો? ઉત્તેજે છે. 11મા નંબરનો પ્રશ્ન છે. તો 11મા નંબરના પ્રશ્નોની અંદર શું કહે છે? ખાલી જગ્યા અંતઃસ્ત્રાવનું લક્ષ્ય અંગ હૃદય છે. તો કઈ છે? એડ્રીનાલિન અંતઃસ્ત્રાવનું લક્ષ્ય અંગ હૃદય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 12. પ્રશ્ન નંબર 12ની અંદર આપણને કીધું છે ગર્ભાવસ્થા અટકાવવા ખાલી જગ્યામાં કોપરટી મૂકવામાં આવે છે. તો ભાઈ, ગર્ભાવસ્થા અટકાવવા માટે ગર્ભાશયમાં કોપરટી મૂકવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે છે પ્રશ્ન નંબર 13, મનુષ્યના વાય રંગસૂત્રોની હાજરી ખાલી જગ્યા માટે આવશ્યક છે. તો મનુષ્યના વાય રંગસૂત્રોની હાજરી એ નર એટલે કે છોકરાઓ માટે આવશ્યક છે. એક કે એક શબ્દોમાં ઉત્તર લખો. તો ફલન પછી પુષ્પ કયા ભાગો ખરી પડે છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે ફલન પછી પુષ્પના કયા ભાગો ખરી પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો પણ તમારે કમેન્ટ બોક્સની અંદર આનો જવાબ તમારે જણાવવાનો છે વિદ્યાર્થી મિત્રો, કે ફલન પછી પુષ્પના કયા ભાગો ખરી પડે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ધાવણમાંથી વિદ્યુતનું વહન શેના કારણે થાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આયનો દ્વારા થાય છે. કયું લક્ષણ સૂચવે છે કે પક્ષી ખૂબ જ નજીકથી ડાયનોસોર સાથે સંબંધિત છે? ભાઈ, કયું લક્ષણ એવું છે જે સૂચવે છે કે શું સૂચવે છે વિદ્યાર્થી મિત્રો? કે ડાયનોસોરને નજીક સાથે સંબંધ છે. તો કયું લક્ષણ છે વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, તમારે કમેન્ટ બોક્સની અંદર આનો જવાબ પણ તમારે વિદ્યાર્થી મિત્રો જણાવવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો નંબર કયો આવે છે વિદ્યાર્થી મિત્રો? 17 આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે પ્રશ્ન નંબર 17ની ચર્ચા કરી લઈએ, ત્યારબાદ એના જવાબની ચર્ચા કરીશું. તો પ્રશ્નો બ આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈપણ એક પ્રશ્નના ઉત્તર ટૂંકમાં આપણે લખવાના છે. દરેકના કેટલા ગુણ છે? 2 ગુણ છે. 17મો છે તફાવત લખો ધાતુ અને અધાતુ. 18મો છે તફાવત લખો લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન. 19મો છે વનસ્પતિમાં પ્રકાશનું વર્તન કેવી રીતે થાય છે એ દર્શાવે છે. 20મો છે પરાગનયનની ક્રિયા એ ફલનની ક્રિયાથી કેવી રીતે ભિન્ન છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, શા માટે સોડિયમ અને કેરોસીનમાં સોડિયમને કેરોસીનમાં રાખવામાં આવે છે? તો આ આપણને કુલ 21 પ્રશ્નો છે, ગમે તે એટલે કે 17થી 21 એટલે આપણે કોઈ પણ એક લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ હવે 17થી 21 પ્રશ્નોની આપણે ચર્ચા કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે વિભાગ બી. વિભાગ બીની અંદર આપણને કેટલા શું કીધું છે? 3 ગુણના પ્રશ્નો કીધા છે. કેટલા ગુણના પ્રશ્નો કીધા છે આપણને? 3 ગુણના પ્રશ્નો કીધા છે. તો સૌથી પહેલા આપણી પાસે વિદ્યાર્થી મિત્રો છે પ્રશ્નો 1 અ, દરેકના કેટલા ગુણ છે? કોઈ પણ એક લખવાનું છે અને 1 ગુણનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા પૂછ્યું છે કે નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડ સંતાડવાની તવી સંતાડવાની કે કાટ લાગવાથી અટકાવી શકાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ ગ્રીઝ લગાવીને, રંગ લગાવીને, ઝીંકના સ્તર લગાવીને. તો વિદ્યાર્થી મિત્રો, આપણને કુલ ચારે ચાર એટલે કે ત્રણે ત્રણ ઓપ્શન સાચા જણાય છે, એટલે કે ઓપ્શન ડી આપણી પાસે સાચું છે. નીચે પૈકી કયું માનવ માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? ભાઈ, માનવ એ માદા પ્રજનન તંત્રનો કયો ભાગ નથી? તો ભાઈ માદા તો શુક્રવાહિની, કઈ? શુક્રવાહિકા અથવા શુક્રવાહિની. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો નેક્સ્ટ આપણી પાસે આવે છે નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો ત્રીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સ્ત્રીમાં અંડકોષનું ફલન ના થાય તો ખાલી જગ્યા થાય. તો સ્ત્રીમાં અંડકોષનું ફલન ના થાય તો માસિક સ્રાવ થાય. ચોથા નંબરનો પ્રશ્ન છે, સ્રાવ પામતા અંતઃસ્ત્રાવના સમયે અને માત્રાનું નિયંત્રણ ખાલી જગ્યા દ્વારા થઈ શકે છે. તો પુનર્નિર્માણ ક્રિયાવિધિ દ્વારા થઈ શકે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે પ્રશ્ન આવે છે કે ભુંજન એટલે શું? એક વાક્યમાં પ્રશ્નોના જવાબ આપવાના છે. તો શું કીધું છે વિદ્યાર્થી મિત્રો? આપણને કીધું છે ભુંજન એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો તમારે વ્યાખ્યા આની જણાવવાની છે કે ભુંજન એટલે શું. તો આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? તો આયોડિનની ઉણપથી કયો કયો રોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? તો આયોડિનની ઉણપથી આપણને ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, ચેતાપાગમ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, ચેતાપાગમની અંદર આપણે વાત કરીએ તો તો આની અંદરથી વિદ્યાર્થી મિત્રો એક વાક્ય કે એક શબ્દોમાં આપણે ઉત્તર લખવાના છે. ત્યારબાદ આપણી પાસે આવે છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બ, મિશ્ર ધાતુ એટલે શું? મિશ્ર ધાતુના ઉદાહરણ આપો. બરાબર છે. દરેકના કેટલા ગુણ છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે દરેકના કેટલા ગુણ આપણને કીધા છે અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો, તો દરેકના 2 ગુણ છે અને આપણે કેટલા લખવાના છે? કોઈ પણ એક લખવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને કીધું છે કે દરેકના આપણે 1 ગુણ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોની ચર્ચા કર્યા પછી હવે વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ સી એટલે કે કુલ 10 ગુણનો છે એની આપણે ચર્ચા કરવાના છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલું જ છે, શું કહે છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તો કેલ્શિયમને પાણી સાથે પ્રક્રિયાથી શું થાય છે? તો ભાઈ કેલ્શિયમને પાણી સાથે પ્રક્રિયાથી શું મળે છે? તે પાણી સાથે પ્રક્રિયા કરતું નથી. ના ભાઈ, કેલ્શિયમ પાણી સાથે પ્રક્રિયા કરે છે એટલે એક ખોટું. તે પાણી સાથે તીવ્રતાથી પ્રક્રિયા કરે છે. હા ભાઈ, તીવ્રતાથી તો કરે છે. ત્યારબાદ આવે છે આપણી પાસે તે પાણી સાથે ઓછી તીવ્રતા પ્રક્રિયા કરે છે. ઉત્પન્ન થયેલા હાઇડ્રોજન વાયુ પરપોટા કેલ્શિયમની સપાટી પર ચોંટે છે. તો આપેલ વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? ઓપ્શન ડી આવે છે, જે ત્રીજું અને ચોથા નંબરનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2ની અંદર આપણને કીધું છે કે ત્રણ તત્વો છે એક્સ, વાય, ઝેડ. ઇલેક્ટ્રોનીય બંધારણ કેટલું છે? 2. વાયનું કેટલું છે? 2 અને 8, અને વાયનું 2 8 7 અને ઝેડનું 2 8 2. તો નીચેમાંથી કયું સાચું છે? તો જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો કયા પ્રકારના ધાતુ છે એની ચર્ચા કરવાની છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે ત્રીજા નંબરનો પ્રશ્ન, બે ચેતાકોષની વચ્ચે આવેલી ખાલી ભાગને ખાલી જગ્યા કહે છે. તો શું કહે છે વિદ્યાર્થી મિત્રો? બે ચેતાકોષની વચ્ચે આવેલા ભાગને ચેતાપાગમ કહેવામાં આવે છે. ત્યારબાદ એક ડૉક્ટરે એક દર્દીને ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન લેવાની સલાહ આપી, કારણ કે શું હતું ભાઈ એની અંદર? ઇન્સ્યુલિન કોના માટે લેવામાં આવે છે? તો રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધી જાય તો, એટલે કે ઓપ્શન આપણી પાસે કયું આવે છે? સાચું આવે છે. ઓપ્શન ડી આપણી પાસે સાચું આવે છે. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો આવે છે, મેન્ડલના એક પ્રયોગ ઊંચા વટાણાના છોડ જેના પુષ્પો જાંબલી રંગના હતા તેનું સંકલન નીચેના વટાણાના છોડ કે જેના પુષ્પ સફેદ રંગના હતા તેની સાથે કરવામાં આવ્યું. તેમની સંતતિના બધા જ છોડોમાં પુષ્પ જાંબલી રંગના હતા, પરંતુ તેમાંથી અડધો અડધ છોડ નીચા હતા. આ પરથી કહી શકાય કે ઊંચા પિતૃના આનુવંશિકતા રચના નીચે પૈકી હોઈ શકે. તો સાચું ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ આપણને જોવા મળે છે.
ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો આવે છે, કયું આવે છે? નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. તો ભાઈ નીચેના વિધાન વિદ્યાર્થી મિત્રો આપણે જણાવવાના છે કે આપેલું વિધાન કેવું છે, સાચું છે કે ખોટું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો પહેલું જ છે આપણી પાસે ગેલ્વેનાઇઝેશન પ્રક્રિયા લોખંડના અટકાવવા માટેની પ્રક્રિયા છે. તો કેવું છે ભાઈ વિદ્યાર્થી મિત્રો? તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ સાચું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો પ્રશ્ન છે, સોડિયમને આલ્કલી ધાતુ કહે છે. શું કહે છે? સોડિયમને આલ્કલી ધાતુ કહે છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્રીજા નંબરનો છે, પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. જાસૂદનું પુષ્પ એકલિંગી છે, પુષ્પ છે. તો આપેલું વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નીચે આપેલા ખાલી જગ્યા પૂરો. તો સોડિયમ અને પોટેશિયમ જેવી સક્રિય ધાતુને સુરક્ષિત રાખવા માટે તેને ખાલી જગ્યામાં ડુબાડીને રાખવામાં આવે છે. તો કેરોસીનને ડુબાડીમાં રાખવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2 આવે છે, એક તત્વની ઇલેક્ટ્રોન રચના 2 8 7 છે. તો આ તત્વો ક્લોરીન ખાલી જગ્યા છે, તો ક્લોરીન છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે, બાલ્યાવસ્થામાં ખાલી જગ્યા અંતઃસ્ત્રાવના ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે, તો વૃદ્ધિ. ચોથા નંબરનો પ્રશ્ન છે, પુરુષમાં નર પ્રજનન કોષ ખાલી જગ્યામાં ઉત્પન્ન થાય છે, તો શામાં થાય છે? બીજ. પાંચમા નંબરનો પ્રશ્ન છે, આનુવાંશિક લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે, તો જનીન આવે છે. શું આવે છે વિદ્યાર્થી મિત્રો? જનીન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે નેક્સ્ટ પ્રશ્નો આવે છે, બરાબર છે. નેક્સ્ટ પ્રશ્નોની અંદર શું કીધું છે આપણને? તો એસિડિક ઓક્સાઇડ કોને કહે છે? શું કહે છે? એક વાક્યમાં જવાબ છે, એસિડિક ઓક્સાઇડ કોને કહે છે? તો જવાબ વિદ્યાર્થી મિત્રો, જે ઓક્સાઇડ પાણીમાં ઓગળીને એસિડ બનાવે છે તેને એસિડિક ઓક્સાઇડ કહે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનો પ્રશ્ન છે, પાર્શ્વ મગજનો કયો ભાગ એ શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે? કયો ભાગ છે વિદ્યાર્થી મિત્રો? અનુમસ્તિષ્ક. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ત્રીજા નંબરના પ્રશ્નની અંદર શું કીધું છે? માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત થાય છે? તો શાના દ્વારા થાય છે વિદ્યાર્થી મિત્રો? જરાયુ દ્વારા. શાના દ્વારા થાય છે? જરાયુ દ્વારા. ત્યારબાદ ચોથા નંબરનો પ્રશ્ન છે, કારક કોને કહે છે? તો આનુવંશિકતા માટે જવાબદાર કે લક્ષણોની અભિવ્યક્તિનું નિયમન કરતા એકમને કારક કહે છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે સેક્શન ડી. સેક્શન ડીની અંદર આપણને વિદ્યાર્થી મિત્રો કુલ કેટલા ગુણના છે? 7 ગુણના છે. તો સૌથી પહેલાં આપણી પાસે વિદ્યાર્થી મિત્રો સેક્શન ડીની અંદર છે વિભાગ એ આમાં કુલ 10 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ 2 પ્રશ્નોના ઉત્તર લખવાના છે અને 2 ગુણના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું કીધું છે આપણને? આની અંદર કુલ 10 10 શું આપ્યા છે વિદ્યાર્થી મિત્રો? ખરા ખોટા આપેલા છે, એની આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં છે ઝીંક ઓક્સાઇડને કાર્બન સાથે ગરમ કરવામાં આવે ત્યારે ધાત્વીય ઝીંકમાં ઝીંકમાં શું થાય છે? ઇલેક્શન એટલે કે પ્રક્રિયા થાય પામે છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. એક્વારિઝિયા એ ભાગ 3 ભાગમાં હાઇડ્રોક્લોરિક એસિડ અને એક ભાગમાં સાધારણ એટલે કે સાધારણ નાઇટ્રિક એસિડ લઈ બનાવેલું તાજું મિશ્રણ એટલે શું છે? તાજું મિશ્રણ છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવ સ્ત્રી પ્રજનન અંગોનો વિકાસ અને રજોસ્ત્રાવનું નિયમન કરે છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. ચોથો પ્રશ્ન છે, એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ આપના શરીરને કટોકટી પરિસ્થિતિ માટે તૈયાર કરે છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, પાનફૂટી નામની વનસ્પતિમાં વનસ્પતિક પ્રજનનની કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય છે. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ સાચું છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, મનુષ્યમાં ફલન ક્રિયા સ્ત્રીના યોનિમાર્ગમાં થાય છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. સાતમા નંબરનો પ્રશ્ન છે, એક અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનન દ્વારા ઉત્પન્ન થયેલા ભિન્નતાઓ વધારે સ્થાયી હોય છે. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. આઠમા નંબરનો પ્રશ્ન છે, પુરુષો અને સ્ત્રીઓમાં 22 જોડ રંગસૂત્રો સરખા હોય છે, જેને દૈહિક રંગસૂત્રો કહેવામાં આવે છે. તો આપેલું વિધાન પણ કેવું છે વિદ્યાર્થી મિત્રો? આપણને સાચું જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો આપણે કુલ 3 પ્રશ્નો આપેલા છે, કોઈ પણ એક લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્નો આપ્યા છે. તો પ્રશ્નોની અંદર પહેલા જ નંબરનો પ્રશ્ન છે કે વટાણાના છોડના બીજના આકાર માટે બે અભિવ્યક્તિ ખરબચડા બીજ અને ગોળાકાર બીજ, આ બેમાં છોડના બીજના આકાર વિશે કઈ અભિવ્યક્તિ પ્રભાવી છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ગોળાકાર બીજની અભિવ્યક્તિ પ્રભાવી છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બીજા નંબરનો પ્રશ્ન છે, પુષ્પમાં દલપત્રોનું કાર્ય શું છે? તો પુષ્પમાં દલપત્રોનો કીટકોને પરાગનયન માટે આકર્ષિત કરે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, પ્રતિચાર એટલે શું? તો બાહ્ય પર્યાવરણમાંથી પ્રેરણથી ઉત્તેજના સામે જીવિત સજીવો જે ક્રિયા કરે છે તેને પ્રતિચાર કહે છે.
પ્રશ્ન નંબર 2, આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, એ પૈકી એક પ્રશ્નના ઉત્તર લખવાના છે. ધાતુના 4 ગુણધર્મ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને શું કીધું છે? ધાતુના 4 ગુણધર્મ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, કોપર ધાતુનું વિદ્યુત વિભાજનના શુદ્ધિકરણ અને એનોડ કેથોડનું વિદ્યુત વિભાજ્ય તરીકે શું લેવામાં આવે છે? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો નંબર 3, 4 અને 5, કુલ 5 પ્રશ્નો છે, કોઈ પણ એક આપણે લખવાના છે. ત્યારબાદ આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપણે લખવાનો છે. પુષ્પના આયામ છેદની નામ નિર્દેશવાળી આકૃતિ, ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ, તેનું કાર્ય અને વર્ણન કરો. અને ત્રીજા નંબરમાં છે, લડવાની કે દોડવાની સ્થિતિમાં કયા અંતઃસ્ત્રાવો સ્ત્રાવ કરે છે એ પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું dhoran10 વિષય છે વિજ્ઞાનની એકમ કસોટી આધારિત પ્રશ્નો બેંકનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.